અઠ્ઠાવીસ ફેબ્રુઆરીને દેશમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના મહાન વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટ રમણના સન્માન તથા સ્મૃતિમાં પ્રત્યેક વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભૌતિક વૈજ્ઞાનિક સીવી રમણ દ્વારા કરવામાં આવેલી રમણ ઇફેક્ટની શોધની પુષ્ટિ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો ત્રીસમાં વૈજ્ઞાનિક સીવી રમણને તેમની આ શોધ માટે નોબલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. National Council for Science and Technology Communication દ્વારા ભારત સરકારને અઠ્ઠાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવણી કરવા સલાહ આપવામાં આવી હતી. ભારત સરકારે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી એક હજાર નવસો સિત્યાસીમી પ્રત્યેક વર્ષ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલી સહજ સંસ્થા દ્વારા આજ રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પિસ્તાલીસમી વધુ લીડરો દ્વારા તાલીમ લીધા બાદ બાળકોને પ્રયોગ શીખવાડ્યા હતા, જેમાં ત્રીસ વિસ્તારમાંથી ત્રણસોથી સુધી વધુ બાળકોએ વિવિધ વિજ્ઞાનના પ્રયોગ કર્યા હતા. કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અને સહજ દ્વારા બાળકોને મોટિવેટ કરવામાં આવ્યા હતા, સાથે સર્ટિફિકેટ આપીને ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્તે, હું વૈશાલી છું, સહજ સંસ્થામાંથી છું. આજે અમારે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરી છે. ત્રીસ વિસ્તારમાંથી બાળકો આવ્યા હતા અને ત્રણસો બાળકોએ વિજ્ઞાનના પ્રયોગો કર્યા છે. કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અને સહજ સંસ્થા દ્વારા આની ઉજવણી કરવામાં આવી છે.